તાપીના સોનગઢમાં નવા બસ સ્ટેન્ડનું લોકાર્પણ કરવામાં આવ્યું, જ્યાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. નવી 51 જેટલી બસનું લોકાર્પણ કરવામાં આવ્યું. આદિજાતિ મંત્રી, ધારાસભ્ય સહિત ઉપસ્થિત રહ્યા, જ્યાં જિલ્લા ભાજપ પ્રમુખ, એસટી નિગમના અધિકારીઓ આ પ્રસંગે હાજર રહ્યા હતા. તો સોનગઢમાં નવા બસ સ્ટેન્ડ જે છે એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે ને 51 જેટલી બસો જે નવી એનું લોકાર્પણ કરવામાં આવ્યું. તો આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી છે એને લીલી ઝંડી આપી હતી, જ્યાં તાપીના જે સોનગઢમાં આ નવા બસ સ્ટેન્ડ છે એનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જ્યાં ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે રિબિન કાપી અને આ લોકાર્પણ કરવામાં આવ્યું.
માં આવતા ગુજરાતનો પહેલો તાલુકો એટલે કે સોનગઢ તાલુકો. આ સોનગઢ તાલુકાના હજારો લાખો લોકો જે દરરોજ પોતાની રોજગારી માટે, યુવાનો પોતાના ભણતર માટે બસોનો ઉપયોગ કરતા હોય છે. અને આ છેવાડાનો અને પહેલો તાલુકો એવા સોનગઢ તાલુકાથી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા દરરોજ 538 બસો અપડાઉન ટ્રીપ કરવામાં આવે છે. 130 જેટલી બસો જે અપડાઉન ટ્રીપ, સોનગઢ તાલુકો એ મહારાષ્ટ્રથી જોડાયેલો તાલુકો છે, તેથી અહીંયાથી ધુલિયા અને નાગપુર સુધી 130 ટ્રીપો અપડાઉન કરવામાં આવે છે. છેવાડાનો તાલુકો, નાનો તાલુકો, નગરજનોને જ્યારે માહિતી મળી તો સૌ નગરજનો બી સ્તબ્ધ કે અમારા નગરમાંથી, અમારા તાલુકામાંથી, આ છેવાડાના તાલુકામાંથી 538 બસો અહીંયાથી અપડાઉન કરવી એ બહુ મોટો વિષય છે. આજે આ નવા બસ સ્ટેશનના લોકાર્પણથી અહીંના સૌ નાગરિકોમાં ખૂબ જ ઉત્સાહ નજરે.